બધા gujarati ભાઈઓને જય હિન્દ, જય જોહાર. છેલ્લા 10 વર્ષથી હિન્દીમાં નોકરીની સાથે સાથે 1000થી પણ વધુ વીડિયો બનાવી ચૂક્યો છું, ઘણા બધા પુસ્તકો વાંચી ચૂક્યો છું, ઘણી બધી મહેનત કરી છે. તેમ છતાં પણ સોશિયલ મીડિયા પર ક્યાં પણ કોઈ પણ ગ્રોથ મેં ના જોવા મળ્યો. તેમ છતાં પણ મહેનત ચાલુ રાખી. ભગવાને શું શક્તિ આપી ખબર નહીં, તેમ છતાં પણ વીડિયો બનાવતો રહ્યો, બનાવતો રહ્યો. દુનિયા બધી છોડીને, બધી ખુશીઓ, પાર્ટી, લગ્ન બધું છોડીને બસ શીખવામાં અને શેર કરવામાં, એડિટિંગમાં, રેકોર્ડિંગમાં મહેનત કરી છે ઘણી બધી. જે છેલ્લા 10 વર્ષથી મારી સાથે કનેક્ટેડ છે એવા ભાઈઓને ખબર હશે કે મેં કેટલી મહેનત કરી છે. કોઈ ભાઈ હોય તો કમેન્ટ કરજો. પરંતુ અચાનક મને કેમ આઈડિયા આવ્યો ખબર નહીં, મેં ગુજરાતીમાં આપણા સાબરકાંઠા વિસ્તારના ગુજરાતને vijaynagarની મેં વાત કરી અને એ વીડિયો એમ જ વગર એડિટિંગ વગરનો કોઈ પણ એમ જ શેર કર્યો અને આટલો બધો પ્યાર તમે લોકોએ આપ્યો એ વિડીયોએ, બહુ નવાઈ લાગી. નવાઈ એટલા માટે ના લાગી કે વીડિયો ચાલ્યો, પણ નવાઈ એટલા માટે લાગી કે હું આજ સુધી એવું વિચારતો હતો કે એજ્યુકેશન કન્ટેન્ટને લોકો પસંદ કરશે ના કરશે, કારણ કે 10 વર્ષથી મહેનત, આટલા વીડિયો, આટલી મહેનત, તેમ છતાં પણ ક્યાં પણ કોઈ પણ ઉમ્મીદ ના દેખાઈ. પરંતુ જ્યારે ગુજરાતની વાત કરી, vijaynagarની વાત કરી, ત્યારે તમે લોકો આટલો બધો પ્યાર આપ્યો, ત્યારે મને રિયલાઇઝ થયું કે એજ્યુકેશનની પણ આપણા સમાજમાં જરૂર છે અને જે આપણા હોય એ માણસ જ આપણને સપોર્ટ કરે, આપણા સમાજ જ આપણને સપોર્ટ કરે, આપણી ભાષા જ આપણને સપોર્ટ કરે. હિન્દીમાં વાત કરીએ, બીજા બીજા ઇન્ટરનેશનલ લેવલના કોઈ ટોપિક ઉપર વાત કરીએ, પરંતુ જ્યારે આપણા વિસ્તારની વાત કરીએ, આપણા ભાઈઓ વિશે વાત કરીએ, ત્યારે આપણા ભાઈઓએ પ્યાર આપ્યો અને આપણા ભાઈઓએ આટલો સપોર્ટ કર્યો, એ મારા માટે બહુ મોટી વાત છે. એજ્યુકેશન કન્ટેન્ટ માટે બહુ મોટી વાત છે. એને એકવાર ફરીથી તમારે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી ધન્યવાદ કરું છું, કારણ કે આટલા વર્ષની મહેનત હું કહી ના શકું. જે મારે જોડે કનેક્ટેડ છે એ લોકોને જ ખબર હશે. તમે જે સિંગલ લાઇક કરી છે, સિંગલ શેર કરીને આ ચેનલની જે દશાને ચેન્જ કરવાની તમે કોશિશ કરી રહ્યા છો, એ તમારી મહેનતને હું ઇજ્જત આપું છું, રિસ્પેક્ટ આપું છું. અને મારે જેટલી મહેનત થાય એટલી સાચી વાતો, સારી વાતો શેર કરવાની કોશિશ કરીશ, મહેનત કરીશ અને વીડિયો બનાવીને આપણા ઇલાકાને આગળ લઈ જવાની કોશિશ કરીશું, આપણી સંસ્કૃતિને આગળ લઈ જવાની કોશિશ કરીશું, આપણી ભાષાને આગળ લઈ જવાની કોશિશ કરીશું અને આપણા ભાઈઓથી પ્રેરણા લઈને આપણા નવા ભાઈઓને, નવી બહેનોને પ્રેરણા આપીને આપણા સમાજને વિકાસના પંથ ઉપર લઈ જઈશું અને આપણે જે ઇલાકાના જે લોકો બરબાદી તરફ જઈ રહેલા છે એને સાચો રસ્તો બતાવીને આપણે બધા પ્રગતિના રાસ્તે ચાલીશું એવી હું કોશિશ કરીશ અને એવો જ પ્યાર આપતા રહેજો. આપણે બધા સાથે મળીને આગળ વધીશું. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર.